નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે દૂધીનો ઇન્સ્ટન્ટ ખૂબ જ ટેસ્ટી એવો handvo બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો દૂધીનો ઇન્સ્ટન્ટ હાંડવો.
ખૂબ જ ટેસ્ટી એવો ઇન્સ્ટન્ટ દુધીનો હાંડવો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ દૂધી સમારીને લીધી છે ટુકડામાં, એની સામે 1 કપ સોજી લીધો છે. આપણે જરૂર મુજબ તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. અહીંયા 2થી 3 ચમચી મોટી મેં દાંડલી સાથે ધાણા લીધા છે. અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે. 1 કપ ખાટી અને ઘાટી છાશ મેં અહીંયા લીધી છે. તમારી પાસે ખાટી છાશ ના હોય તો તમે અડધો કપ ખાટું દહીં પણ વાપરી શકો છો. અહીંયા મેં 1 ઇંચ આદુના ટુકડાના ટુકડા કરી લીધા છે. 2 ચમચી સફેદ તલ, 3 ચમચી લીલી મકાઈ મેં બાફેલી લીધી છે. 3થી 4 ચમચી મેં ગાજરને છીણીને લીધું છે. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 નાની ચમચી ખાંડ, ખાટો મીઠો ટેસ્ટ આવે હાંડવાનો એટલા માટે. 4 તીખા મરચાંના મેં ટુકડા કરીને લીધા છે. અડધી ચમચી ગરમ મસાલો, 5થી 7 લસણની કળી લીધી છે, 5થી 7 મીઠા લીમડાના પત્તા, 1 ચમચી નમક, ચપટી હિંગ, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી લીંબુનો રસ અને અડધી ટીસ્પૂન મેં ઈનો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ઇન્સ્ટન્ટ દુધીનો હાંડવો. હવે આપણે દૂધીનો ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટેનું બેટર રેડી કરવાનું છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. મિક્સિંગ બાઉલની અંદર અહીંયા મેં જે અડધો કપ ચણાનો લોટ લીધો હતો તે હું એડ કરી દઈશ અને અહીંયા મેં 1 કપ સોજી લીધો હતો તે એડ કરી દઈશ. જો તમારે સોજી અડધો કપ સોજી અને તમે અડધો કપ ચોખાનો લોટ પણ વાપરી શકો છો. મેં અહીંયા 1 કપ સોજી લીધો છે તેની જગ્યાએ. તો હવે આપણે એની અંદર થોડી થોડી છાશ એડ કરતા જશું અને બેટરને આપણે બહુ પણ પતલું પણ નહીં અને ઘાટું પણ નહીં એવું રેડી કરવાનું છે. તો આવી રીતે આપણે અડધી છાશ એડ કરી અને હવે આપણે એને વિસ્કર વડે મિક્સ કરી લઈશું. વ્યવસ્થિત રીતે છાશ બધે જ લોટની અંદર મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એની અંદર મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે મિક્સ કરતા જશું અને બેટરને એકદમ પતલું પણ નહીં અને ઘાટું પણ નહીં એવું મીડિયમ બેટર આપણે રેડી કરી લઈશું.
અહીંયા મેં બેટરને રેડી કરી લીધું છે. તો હવે આપણે બેટરને સાઈડમાં થોડી વાર માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે આપણે હાંડવામાં જે પેસ્ટ નાખવાની છે દૂધી અને આદુ મરચાં લસણની, તે આપણે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જે આદુનો ટુકડો કરીને લીધા હતા એ જે ટુકડાના તે હું અહીંયા એડ કરી દઈશ. અહીંયા 4 મેં તીખા લીલા મરચાંના ટુકડા કરીને લીધા હતા તે હું એડ કરી દઈશ. અને અહીંયા મેં લસણ લીધું હતું તે હું એડ કરી દઈશ. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે અહીંયા મેં જે દૂધીના ટુકડા કરીને 1 કપ લીધા હતા તે એડ કરી દઈશ. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને એની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા મેં દૂધી, આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી છે. એની અંદર આપણે જે અહીંયા ધાણા લીધા હતા તે એડ કરી અને હજુ એકવાર આપણે એને પિંચ પર ફેરવી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણી હાંડવામાં નાખવા માટેની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને હાંડવાના બેટરમાં એડ કરી દઈશું. અહીંયા આપણું જે હાંડવાનું બેટર આપણે રેસ્ટ કરવા રાખ્યું હતું તેની અંદર આપણે જે અહીંયા પેસ્ટ બનાવી હતી બધી વસ્તુ આદુ, મરચાં, લસણ, દૂધી, કોથમીરની, તે આપણે એની અંદર બધી જ પેસ્ટને આપણે એડ કરી દઈશું. અહીંયા મેં હાંડવામાં બધી જ પેસ્ટ એડ કરી દીધી છે. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું બેટરની અંદર, હાંડવાના બેટરમાં. અને હવે આપણે બાકીના મસાલા પણ એની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા આવી રીતે પેસ્ટ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે બાકીના વેજીટેબલ છે તે પણ એડ કરી દઈશું. તો આવી રીતે મિક્સ વ્યવસ્થિત રીતે કરી દેવાનું છે, જેથી આપણા બેટર એકદમ મસ્ત બની જાય અને બેટરનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે, કારણ કે આપણે દૂધી અને કોથમીર નાખ્યો છે એના હિસાબે બેટરનો કલર આછો ગ્રીન જેવો થઈ જશે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં બાફેલી મકાઈ લીધી હતી 3 ચમચી, તે હું એડ કરી દઈશ. અને અહીંયા મેં ઝીણી સમારેલી ગાજર લીધું હતું છીણેલું, તે હું એડ કરી દઈશ અને બંનેને મિક્સ કરી લઈશ. તમારે આમાં વધારે વેજીટેબલ એડ કરવા હોય, તમારા ઘરમાં જે અવેલેબલ હોય, પાલક અવેલેબલ હોય, તમારી પાસે કેપ્સિકમ અવેલેબલ હોય, તમને ભાવતું હોય તો તમે બધા જ વેજીટેબલ આ હાંડવાની અંદર એડ કરી શકો છો. અહીંયા મેં ગાજર અને કોર્ન જ એડ કર્યા છે. હવે આપણે બંને વસ્તુને મેં બેટરની અંદર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા મેં 1 ચમચી નમક લીધું હતું તે હું એડ કરી દઈશ. અહીંયા મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો હતો તે હું એડ કરી દઈશ. અહીંયા મેં હળદર લીધી હતી તે હું એડ કરી દઈશ અને લાલ મરચું પાવડર એડ કરી દઈશ. અને અહીંયા આપણા છાશની ખટાશનો બેલેન્સ જળવાઈ રહે અને ખાટો મીઠો હાંડવાનો ટેસ્ટ આવે એટલા માટે 1 ચમચી નાની ખાંડ લીધી હતી તે હું એડ કરી અને હવે આપણે બધા જ મસાલાને વ્યવસ્થિત રીતે બેટરની અંદર મિક્સ કરી લેશું.
અહીંયા આપણું હાંડવા બનાવવા માટેનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે અહીંયા જે બેટર રેડી કર્યું છે એમાંથી આપણે એક handvo બને એટલું બેટર એક બાઉલની અંદર આવી રીતે ચમચા વડે કાઢી લેશું અને આપણે એની અંદર ઈનો ફૂડ સોલ્ટ અને લીંબુ એડ કરવાનો છે. તો આવી રીતે હું 3 ચમચા જેટલું બેટર એની અંદર એડ કરી દઈશ અને હવે આપણે એની અંદર અહીંયા થોડો ઈનો ફૂડ સોલ્ટ લીધો હતો તે હું આવી રીતે એડ કરી દઈશ થોડો એમાંથી, અને આપણે એની ઉપર થોડો એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ એડ કરી દઈશું અને હવે આપણે એને બેટરની અંદર મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા handvo બનાવવાનો છે, તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન handvo બનાવવા માટે મીડિયમ handvo બને એના માટે ગરમ કરવા માટે રાખી દઈશ અને 2 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર થોડી આવી રીતે રાઈ એડ કરી દઈશું અને રાઈને ફૂટવા દઈશું અને થોડું આપણે અહીંયા જીરું એડ કરી દઈશું, અડધું આપણે, કારણ કે અડધું જ બેટર આપણે લીધું છે એટલા માટે. એમાંથી આપણે અહીંયા જે હિંગ લીધી હતી એમાંથી થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે તલ લીધા હતા એમાંથી થોડા આપણે તલ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને થોડી વ્યવસ્થિત રીતે આપણે એને ફૂટવા દઈશું અને પછી આપણે એની અંદર હાંડવાનું બેટર એડ કરવાનું છે, જેથી એ એકદમ મસ્ત આપણો handvo બને. અહીંયા આપણા તલ, જીરું, રાઈ બધું સંતળાઈ ગયું છે. તો હવે આપણે જે અહીંયા મીઠા લીમડાના પત્તા લીધા હતા તે હું એડ કરી દઈશ અને હવે આપણે એની ઉપર જે આપણે ઈનો ફૂડ સોલ્ટ અને લીંબુનો રસ નાખી અને બેટર રેડી કર્યું હતું તેને આવી રીતે હાંડવાનો શેપમાં આપણે બધું જ એડ કરી દઈશું અને એને આપણે આવી રીતે ચમચા વડે ફેલાવી લઈશું અને પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ પકવવાનું છે. તો આવી રીતે આપણે બેટરને વ્યવસ્થિત રીતે પેનની અંદર ફેલાવી દેવાનું છે. હવે આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી અને એક મસ્ત એક સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. 4 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને હાંડવાને ચેક કરી લઈશું કે આપણો handvo પરફેક્ટ થયો કે નહીં. તો આવી રીતે આપણો handvo આસાનીથી પલટી જાય છે. તો હવે આપણે એને પલટાવવા માટે એક આવી રીતે પેનની ઉપર આવી રીતે ડીશ રાખી દઈશું અને પછી આપણે એને આવી રીતે પલટાવી લઈશું અને પછી આપણે બીજી સાઈડ એને શેકવા માટે રાખવાનો છે, એટલા માટે પાછી આપણે કઢાઈને ગેસની ફ્લેમ ઉપર રાખી દઈશું અને એક સાઈડથી આપણો ક્રિસ્પી થઈ અને handvo રેડી થઈ ગયો છે. તો હવે આપણે પેનની અંદર થોડું 1 ચમચી જેટલું તેલ એડ કરી અને પાછી આપણે હાંડવાને બીજી સાઈડ પકવવા માટે રાખી દઈશું અને બીજી સાઈડ પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ માટે પકાવી લઈશું.
2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને હાંડવાની બીજી સાઈડ પણ આપણે ચેક કરી લઈશું. તો આવી રીતે તવીથા વડે આપણે ચેક કરી લઈશું. આપણે બીજી સાઈડ પણ મસ્ત handvo પાકી અને રેડી થઈ ગયો છે. તો આવી રીતે આપણે બધા જ હાંડવાને બનાવી લઈશું. તો હવે આપણે આ હાંડવાને ગરમા ગરમ ચા સાથે અથવા ચટણી સાથે સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન અને હેલ્ધી એવો ઇન્સ્ટન્ટ દુધીનો હાંડવો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ handvo ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો ઇન્સ્ટન્ટ દુધીનો હાંડવો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.